કે આજે 3 વર્ષ પહેલા જે પૂર આવ્યો હતો અહીંયા ઢોકલિયા રજાનગરના ફળિયા વિસ્તારમાં, જે 3 વર્ષ પહેલા જે પૂર આવ્યો હતો, 2 વર્ષ પહેલા, ત્યારથી અમને આજ દિન સુધી એવી તકલીફ પડે છે કે આ જે બ્રિજ હતો, પગદંડી રસ્તો હતો, અહીંથી લોકો અવર જવર કરતા હતા, પ્લસ કે બાઇક કે કોઈ અમુક સાધનો બી આવતા જતા હતા. તે સમયે, જે તે સમયે રસ્તો સારો હતો, પણ જે તે સમયે પૂર આવ્યો તે સમયે આ પૂરું આખું નાળું તૂટી ગયું. એટલે આવવા જવાની એટલી બધી તકલીફ પડે છે. અમારા છોકરાઓ બી સ્કૂલે જાય તો એમ આખું ફરીને જવું પડે છે, કમસે કમ 500-700 મીટર ફરીને જવું પડે છે. તો આપણે આ જે નાળું તૂટી ગયેલું છે એનું કંઈ આગળ નિરાકરણ આવે, કંઈ બની જાય, રસ્તો સારો થઈ જાય એવી અપેક્ષા છે.
શું નામ?
મારું નામ છે ભોઈ સચિન.
જતો રસ્તો વચ્ચે હરખાની કોતર આવેલ છે. હરખાની કોતરના 3 વર્ષ પહેલા પૂર આવતા આ નારું સજી થઈ ગયું હતું, જેથી તંત્ર આવી અને નારાને તોડી અને સફાઈ કરી નાખી. આજ દિન સુધી એ લોકોએ પગદંડી રસ્તો બનાવી નથી આપ્યો. અને આજે પબ્લિક, એમના બાળકો, વર્ધમાન નગરના બાળકો ચાલીને પ્રાથમિક શાળા ઢોકલિયામાં આવેલ છે. એ લોકો કોતરની ગટરના પાણીની અંદર થઈ અને બાળકો સ્કૂલમાં જાય છે, પણ તંત્ર નિષ્કાળજીથી કોઈ ધ્યાન દોરતું નથી. તંત્રને અમારે વહેલી તકે એવું જણાવવાનું કહેવું છે કે વહેલી તકે પગદંડી પણ રસ્તો બનાવી આપે કે જે બાળકોને સુવિધા મળી રહે.
શું નામ?
બોલો લાલખાન ગાલા.
3 વર્ષથી અમને આ તકલીફ છે. અમારા તો ઘરના નજદીક છે કોતરડું, બધા કચરા નાખી જાય છે, બરાબર. અમને એટલી ગંધ મારે છે કે અમારે શું રહેવાતું નહીં. અમે કઈ કઈને થાકી ગયા. તલાટી આવે છે, સરપંચ આવે છે, બધા જોઈ જોઈને જતા રહે છે, મગર કઈ એનો ઉપયોગ કાઢતા નથી. પાણી ભરાય છે તો અમારા ઘરોમાં ભરાઈ જાય છે, કેમ કે અમારા કોતરડું નજીક જ છે. એટલે અમે કઈ થાય કે ભાઈ કઈ સુવિધા કરી આપો, મગર એ લોકો કઈ નિરાકરણ લાવતા નહીં.
કેટલા સમયથી આ સમસ્યા છે તમારે?
આ 3 વર્ષ થયા.
શું નામ?
સંગીતાબેન દિલીપભાઈ ઉપાધ્યાય.
બોડેલીના અંદર ઢોકલિયા વિસ્તારની અંદર 3 વર્ષ અગાઉ પૂર આવેલું છે અને રજાનગર અને વર્ધમાનનગરને જોઈન્ટ થતું એક નારું છે. એ 3 વર્ષ પહેલા પૂર આવેલું, એના અંદર સમગ્ર નારું તૂટી ગયેલું. ત્યાં નાના નાના બાળકો આવતા જતા સ્કૂલે જાય છે, તે લોકોને ઘણી મુશ્કેલી પડે છે અને 1.5થી 2 કિલોમીટર એ લોકોને ફરીને જવું પડે છે બાળકોને. તો નાળું વહેલી તકે મંજૂર થાય અને વહેલું પાસ થઈ અને એને બનાવે એ સરકારને અને બોડેલી ચીફ ઓફિસર સાહેબને અમારી નમ્ર વિનંતી છે.
એ ધ્યાન દોરેલું સરકારને કોઈ?
સરકારને અગાઉ સીએમ સાહેબ પણ આવેલા, ભૂપેન્દ્ર સાહેબ, અને જાતે સર્વે કરીને ગયેલા છે કે ભાઈ ટૂંક સમયમાં બનશે, પણ આજે 3 વર્ષ પૂરા થઈ ગયા છે પણ હજુ કોઈ કામગીરી દેખાતી નથી એમ.
શું નામ?
બારોટ ઇલિયાસ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ, એઆઈએમઆઈએમ.